આજે સમગ્ર મોરબી તાલુકો, માળિયા તાલુકો, વાંકાનેરના અમુક ગામડા, મોરબી શહેરના ગામડા જે પાણીની તકલીફ છે એના પ્રશ્ન માટે પાણીના અધિકારી, કલેક્ટર અને અમારા કાર્યકર્તા સાથે એને તાત્કાલિક વહેલામાં વહેલું પાણી મળી જાય એના માટે પ્લાનિંગ માટે મિટિંગ કરી છે. લગભગ બે દિવસમાં સારી રીતે બધાને પાણી મળી જાય, બે ત્રણ દિવસમાં એના આખું પ્લાનિંગ કર્યું છે.
આજે કલેક્ટર ઓફિસમાં મારા ધારાસભ્ય શ્રી કાંતિભાઈ અમૃતિયા, વાંકાનેર ધારાસભ્ય શ્રી જીતુભાઈ સોમાણી, છેલ્લા સાત દિવસથી આ પાણી નથી માળિયા તાલુકામાં. એમાં પચાસ ટકા ગામ મોરબી તાલુકાના પણ આવે છે, અજનાળી અને એ આમરણ બાજુના વિસ્તારના પણ ગામ આવે છે. ટોટલ ઇઠ્ઠોતેર ગામ છે જેમનું ચોવીસ તારીખે મેડમ ગાંધીનગરથી એક મૂકેલા છે. છવ્વીસ તારીખે અમારા તમામ સંપના કનેક્શન કાપી નાખેલા છે. તો અત્યારે માળિયા તાલુકાને અમારા ટીમ જે ઊભી છે એ માળિયા તાલુકાની છે. માળિયા તાલુકાના ચુમ્માલીસ ગામને જે પીવાનો પાણીનો પ્રશ્ન હતો એ અત્યારે છેલ્લા નવ દિવસથી આ પીવાનું પાણી અમને મળતું નથી. આના માટે ગયા શુક્રવારે ધારાસભ્યશ્રીની હાજરીમાં, કલેક્ટર સાહેબશ્રીની હાજરીમાં અમે એ લોકોએ રજૂઆત કરી કે અમને તમે જે કનેક્શન કાપેલા છે કનેક્શન કાપો તો અમને અત્યારે પીવાનું વૈકલ્પિક પાણીની વ્યવસ્થા કરી અમને પાણી આપો. એ માટે અમે ટેન્કરની પણ રજૂઆત કરેલ હતી. તો સાત દિવસથી આ હજી સુધી સરકાર તરફથી કોઈ પાણીની વ્યવસ્થા કરવામાં આવેલ નથી અને અત્યારે સાહેબની સાથે વાત કરવાથી એવું કહેવામાં આવ્યું છે કે આવતીકાલથી તમને પાણીના ટેન્કરની વ્યવસ્થા કરી દેવામાં આવશે.
તમારું નામ અને હોદ્દો?
મારું નામ મણિલાલ સરડવા, માળિયા તાલુકા ભાજપ પ્રમુખ.